Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના વેસ્મા ગામમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇજ્તેમાઈ નિકાહ એટલે કે સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કુલ ચોવીસ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. વેસ્મા ગામમાં આવેલી મૌલાના અબુલ કલામ આઝાદ ગર્લ્સ હાઈસ્કૂલના મેદાનમાં આ સમારોહ યોજાયો હતો. તેનું આયોજન અંજુમને તાલીમુલ મુસ્લિમન મલેકપુર અને સહાયતા ટ્રસ્ટ વેસ્મા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું. રાબતતુલ ઉલમા અલ ઇસ્લામિયા બાટલી યુકેનો પણ સહયોગ મળ્યો હતો. આ સમૂહ લગ્નમાં આલે રસૂલના ચોથા ઇજ્તેમાઈ નિકાહ હેઠળ છ જોડા, ઉલમાએ કિરામના ત્રીજા ઇજ્તેમાઈ નિકાહ હેઠળ ચાર જોડા અને મુસ્લિમ સમાજની છોકરીઓના ત્રીજા ઇજ્તેમાઈ નિકાહ હેઠળ તેર જોડાનો સમાવેશ થયો હતો. આ કાર્યક્રમનું સમગ્ર આયોજન સમાજના યુવાનો દ્વારા સ્વયં કરવામાં આવ્યું હતું, જેની વડીલો દ્વારા પ્રશંસા કરવામાં આવી હતી. સમૂહ લગ્ન દ્વારા સમાજમાં પ્રવર્તતા કુરિવાજો દૂર કરવા, કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અને શિક્ષણનું મહત્વ સમજાવવાનો પ્રયાસ કરાયો હતો. આ સમારોહ Navsari અને વલસાડ જિલ્લામાં વસવાટ કરતા મુસ્લિમ સમાજ માટે પ્રેરણારૂપ બન્યો હતો. આસપાસના ગામોના ખેડૂતોએ પાર્કિંગ માટે પોતાના ખેતરો ખુલ્લા મૂકી સહયોગ આપ્યો હતો. વેસ્મા ગામના યુવાનો અને વડીલોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સક્રિય યોગદાન આપ્યું હતું. તમામ નવદંપતીઓને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અને પવિત્ર કુરાન શરીફ ભેટમાં આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્નની નિકાહ વિધિ હજરત મૌલાના કારી રશીદ અહમદ અજમેરી સાહેબની અધ્યક્ષતામાં સંપન્ન થઈ હતી.